ગુજરાત માટે ચિંતાજનક સમાચાર. અરબ સાગરમાં બનેલું ડિપ્રેસન ફરી ગુજરાત ઉપર તાટકે તેવું આગાહીકારનું કહેવું છે. આ ડિપ્રેસને કારણે ગુજરાતમાં થયેલો વરસાદને કારણે ખૂબ જ નુકસાન થયેલ છે. હાલમાં આગાહીકારના કહેવા મુજબ આ ડિપ્રેસન કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ટકરાય તેવું લાગી રહ્યું છે. જો આ સિસ્ટમ પાછી ગુજરાત તરફ આવે તો નુકસાન વધી શકે છે. બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું ને અરબ સાગરમાં બનેલું ડિપ્રેશનના કારણે હજી ગુજરાતમાં આવતા ત્રણથી ચાર દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. જો ડિપ્રેશન કચ્છના દરિયાકાંઠે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ટકરાય તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હજી ત્રણથી ચાર દિવસ ભારે, અમુક સ્થળોએ અતિ હેવી વરસાદની આગાહી કરી છે. વરસાદના સમાચાર જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો વિડીયો અંત સુધી જોયો હોય તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો.